વીસ વર્ષ અગાઉ સંગ્રામપુરામાં રાજશ્રી હોલમાં યોજાયેલ સીમીના સંમેલનમાં હાજર એકસો સત્તાવીસ આરોપીઓ સામે પોલીસે અનલોફુલ એક્ટિવિટી અંતર્ગત ગુનો નોંધ્યો હતો. આ કેસમાં કોર્ટે ચુકાદો આજે જાહેર કર્યો હતો, જેમાં તમામ એકસો સત્તાવીસ આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા હતા. પુરાવા ન હોવાના કારણે કોર્ટ સામે આવ્યું હતું. સાથે જ કેસમાં લગાવવામાં આવેલી કલમો લાગુ ન પડતી હોવાનું પણ નોંધ્યું હતું.
કેસની વિગત મુજબ અઠવા પોલીસ મથકના જે તે સમયના પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે પંચોલીને સત્યાવીસમી ડિસેમ્બર બે હજાર એકના વર્ષથી ત્રીસમી ડિસેમ્બર બે હજાર એકના રોજ રાજ્યના એડિશનલ ડીજીપી તરફથી ફેક્સ મળ્યો હતો, જેમાં અઠવા પોલીસે બાતમીના આધારે નવસારી બજારના રાજશ્રી હોલમાં યોજવામાં આવેલા સીમીના સંમેલનમાં રંગમાં ભંગ પડ્યો હતો. પ્રતિબંધિત ઇસ્લામિક સંગઠન તરીકે સીમી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તેમ હોવા છતાં પણ સુરતના સંમેલન યોજાયું હતું. આ અંગે રાજ્યના ડીજીપી વિભાગના ઇન્ટેલિજન્સ તરફથી મળેલી માહિતીના આધારે અઠવાલાઇન્સ પોલીસે દરોડાની કાર્યવાહી કરી હતી. બેગમપુરા મુર્ગવાન ટેકરા પર રહેતા આસિફ ઇકબાલ ઉર્ફે આસિફ અનવર શેખ તથા કોસંબા ખાતે રહેતા હનીફ મુલતાની દ્વારા સંમેલન બોલાવવામાં આવ્યું હતું. પોલીસે આ બંને છ આરોપીઓ સહિત કુલ એકસો સત્તાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. સંમેલન સ્થળે આરોપીઓ પાસેથી વાંધાજનક સાહિત્ય પણ કબજે કરવામાં આવ્યું હતું. પ્રતિબંધ હોવા છતાં સુરતમાં સીમીનું સંમેલન યોજાવાનું હોવાની માહિતી સાથે પોલીસના દરોડા બાદ દેશભરમાં ચકચાર મચી જવા પામી હતી. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા. સરકાર પક્ષે આ કેસ લડવા સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે અમદાવાદથી બે એડવોકેટની નિમણૂક કરવામાં આવી હતી. એડવોકેટ અખિલ દેસાઈ અને જગરૂપસિંહ રાજપૂત દ્વારા કેસમાં સરકાર તરફથી દલીલો કરવામાં આવી હતી. આ ઉપરાંત સરકાર પક્ષે સુરતના જિલ્લા મુખ્ય સરકારી વકીલ નયન સુખડવાલા તરફથી પણ દલીલો થઈ હતી.
એડવોકેટ અબ્દુલ વહાબ શેખ. આજે જે સીમી કેસમાં જજમેન્ટ આવ્યો છે, એક વકીલ તરીકે હતો અને આ લાંબા ગાળા પછી, એટલે કે વીસ વર્ષના સમય વીત્યા બાદ આજે જે જજમેન્ટ આપ્યું છે, તેથી સંતોષ છે કે જ્યુડિશિયસ એક ઓર્ડર થયો છે અને નિર્દોષ સાબિત આરોપીઓને કરેલ છે, તે આનંદની વાત છે. એમાં સાહેબ, રાજશ્રી ટોકીઝમાં એક માઇનોરિટી એજ્યુકેશન બોર્ડ તરફથી મુસ્લિમ લઘુમતી સમાજ માટે એજ્યુકેશનના પ્રોત્સાહન માટે એક પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, પણ પ્રોગ્રામ બીજે દિવસે હતો. એની અડધી રાતે અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ પંચોલી સાહેબ અને એમના સ્ટાફ અને એ લોકોએ રેડ કરી અને રાતના બે વાગે સૂતેલા અને જે કંઈક પોતાના કોઈ વાંચન કરતા હતા કે કંઈક કહ્યા હતા, તે લોકોને ઉઠાડીને આખો કેસ બનાવવામાં આવ્યો. એમાં એમ કહેવામાં આવ્યો કે આ સીમી જે સરકારે બેન્ડ મૂકેલ છે તે સંસ્થાના સભ્યો છે અને આ ખોટા બેનર હેઠળ આ પોતાની પ્રવૃત્તિ ચાલુ રાખેલ છે, એટલે એને અનલોફુલ એક્ટિવિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો અને પછી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલો. ત્યાં એને ચાર્જશીટ બાદ પણ આ કેસમાં ગવર્મેન્ટે રસ દાખવીને અમદાવાદથી સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે વકીલની નિમણૂક કરીને મોકલવામાં આવતા હતા. બે સેન્ટ્રલ સ્ટેટના એપોઇન્ટેડ વકીલો અહીંયા આવતા હતા અને એના કારણે પણ થોડો વિલંબ થયો આ ટ્રાયલ ચાલવામાં. ત્યારબાદ હાલના આપણા સુરતના ડીજીપી સાહેબ આવ્યા પછી આ કેસનો આજે ચુકાદો આવ્યો છે.
છેલ્લા વીસ વર્ષથી ચાલી રહેલી આ કેસની અદાલતી કાર્યવાહી અત્રેની ચીફ કોર્ટમાં લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. આ ચકચારિત કેસમાં કોર્ટમાં કેસ ચાલી જવા પામ્યો હતો, જેમાં કોર્ટે કલમો લાગુ ન પડતી હોવાથી તમામને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા છે. એકસો સત્તાવીસ આરોપી હાલ નિર્દોષ જાહેર થયા છે, જેમાંથી પાંચના મોત પણ નીપજવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.